Khari Padelo Tahuko. લેખિકા Varsha Adalja. વૃંદા ધીમે ધીમે સૂર્યાસ્ત થતો જોઈ રહી. એની આજુબાજુ અહીં તહીં બેઠેલા લોકો હવે ઉઠીને ચાલવા માંડ્યા હતા. થોડે દૂર રેતીનું ઘર કરી રહેલા બે બાળકો હજી રમવામાં જ મશગુલ હતા. એમની નજીક બેઠેલી આયા જવા માટે ઉતાવળ કરી રહેલી દેખાતી હતી. પણ ઘર હવે પૂરું થઈ જવામાં હતું અને એની ટોચ પર બંને સાવધાનીથી ચકરડી ખોસી રહ્યા હતા. સૂરજની કોર દરિયામાં ડૂબતી હતી અને આકાશમાં ગુલમહોરી આભા છવાઈ ગઈ હતી. દરિયો શાંત હતો અને એનું જળ પોતાનામાં જ સમાહિત થઈને પડ્યું હતું. ધીમે પગલે અંધારું આવી રહ્યું છે અને નમતી સાંજની ઉદાસી એક હલકા નિશ્વાસની જેમ ફેલાઈ જાય છે. રેતી ખંખેરતી વૃંદા ઊભી થઈ. હવે ઘરે જવું જોઈએ. ઘર? એ અચકાઈ ગઈ. એ શબ્દમાંથી કશા જ આકર્ષણના તરંગો ઉઠ્યા નહીં. એ રોમાંચિત થઈ ઉઠી. અરે, આ તે કેવી વાત? એવું કેમ બની શકે? પંખીની જેમ એક એક સળી ગોઠવી એણે ઘર બનાવ્યું હતું. પોતે, અનંત અને રમા દરરોજ મુંબઈની બજારોમાં રખડતા. થોડા પૈસામાં ઘણી વસ્તુઓ ખરીદવાની રહેતી. ઓહોહો, આટ આટલી વસ્તુઓ પણ હોઈ શકે છે? એના ખોબા જેવડા ગામડાની બહાર એણે ભાગ્યે જ પગ મૂક્યો હતો અને આજે એ મુંબઈની બજારોમાં ઘૂમતી હતી. અનંતે ભર રસ્તામાં એનો હાથ પકડીને નજીક ખેંચી હતી. હે બંધુ, કેવું છે મુંબઈ? જોજે બેભાન નહીં થતી હો. ચમકીને એણે હાથ ખેંચી લીધો હતો. અરે, શું કરો છો આમ રસ્તામાં? બાકીના શબ્દો અનંતના પ્રબળ હાસ્યના ધક્કાથી ફેંકાઈ ગયા હતા. રમા પણ શરમાઈ ગઈ હતી. વૃંદાએ ચાલવા માંડ્યું. રેતીમાં પગ ખૂંપી જતા હતા અને બહાર કાઢતા થોડી રેતી ઉડતી હતી. જાણે ભૂતકાળમાં ઘડી ઘડી ખૂંપી જતા મનને બહાર કાઢતા સ્મરણોની ઢગલી થઈ જતી હતી. એ ઘર આમ તો સાવ નાનું અને છેક જૂના મકાનમાં હતું. લાંબી ચાલીની હારબંધ ઓરડીમાંની એક ઓરડી. પણ તો એ ઘર, કેટલી માયા હતી એની. ગામનું બાના ઘરનું ખુલ્લું આંગણું, તળાવની પાળ, વૃક્ષોની લીલીછમ શીતળતા અને આકાશનો ભૂરો રંગ, એ સઘળું ભૂલી ગઈ હતી. એ ઘર અનંતનું અને એનું. ઝડપથી ફેલાતા અંધકારમાં સઘળું ઝાંખું અને અસ્પષ્ટ દેખાતું હતું. દૂરથી ચમકતી ભેળપુરીની રેકડીઓની બત્તીઓનો પ્રકાશ અહીં સુધી આવતા પાંખો થઈ જતો હતો.
આયા બાળકોને લઈ ચાલી ગઈ હતી. દરિયા કિનારાની આ તરફ હવે ખાસ કોઈ ન હતું, છતાંય ધીરે ધીરે ચાલતી હતી. દરિયા કિનારા પરથી એ રસ્તા પર આવી. અહીં ન એકાંત હતું, ન શાંતિ હતી. માણસોનો પ્રવાહ વહેતો હતો. કશેક મંદિરમાં થતી આરતીનો ઘંટનાદ હવાને ભરી દેતો હતો. એક સાયકલ સવાર ધસી આવ્યો. એ ઝડપથી પાછળ હટી ગઈ. અચાનક જ એને ચક્કર આવી ગયા. ક્ષણભર આંખોમાં ઘટ્ટ અંધારું ફેલાઈ ગયું, જાણે આગળ પાછળ કશું નહોતું. આ ક્ષણ નહોતી, આ ક્ષણમાં સ્થિર થયેલી એ નહોતી. સમયની તૂટેલી સાંકળના છેડાને પકડી રાખી એ અવકાશમાં લટકતી હતી. પોસ્ટના ડબ્બા પર ટેકવેલું માથું એણે ઊંચું કર્યું. એક અંધારી ક્ષણ ખોડંગાતી પસાર થઈ ગઈ. ફરી પ્રકાશ ફેલાઈ ગયો. હવે એણે ઉતાવળે ચાલવા માંડ્યું હતું. દરિયા કિનારાના શ્રીમંતોના બંગલાઓ અને ઊંચા બહુમાળી મકાનો પસાર થવા માંડ્યા. જરૂર સંતુબાઈ ચિંતા કરતી હશે. બીજું તો કોણ હતું ઘરમાં? અનંત દિલ્હી ગયા હતા અને સચિન સ્કૂલની ટ્રીપ પર ગયો હતો. એ જલદર્શનના દરવાજા પાસે આવી એટલે ચોકીદારે નવાઈથી પાછળ જોયું. એ હસીને બોલી, "નહીં, ગાડી નહીં હૈ, પેદલ ઘૂમને કો ગયા થા." એ લિફ્ટમાં દાખલ થઈ અને 19મા માળનું બટન દાબ્યું. ફરી માથું ભારે થતું લાગ્યું. કાલે જ ડોક્ટર પાસે જવું પડશે. અનંત આવશે અને ખબર
Sample complete. Ready to continue?